આપણે આવ્યા છીએ ભાવનગરના શિહોરના ભડલી ગામે માં ખોડલ ડેરી ફાર્મ ભડલી. અહીં ગીર ગાયનું દૂધ, ગીર ગાયનો તબેલો છે. મિત્રો, તમે જુઓ છો આ બધી ગીર ગાયની વાછડીઓ છે અને ગાયો તો અત્યારે હમણાં જ બધી ચરવામાં ડુંગરમાં નીકળી ગઈ છે. આપણે જાણીએ છીએ કે ગીર ગાયનું દૂધ ઉત્તમ, અને એમાં પણ જો ચરતી ગાય હોય ને એનું દૂધ તો અતિ ઉત્તમ, કે જે ગાય ડુંગરમાં ખેતરમાં બધે ચરી અને દૂધ આપે એ ગાયનું દૂધ તો અતિ ઉત્તમ ગણાય. તો આવું જ દૂધ અહીં મળે છે માં ખોડલ ગીર ગાય ફાર્મમાં. અને આ તમે જોઈ રહ્યા છો એ આવું બોટલમાં પેકિંગ કરી અને સરસ મજાનું હાઇજેનિક રીતે પેકિંગ થાય છે આનું, અને તમને સ્થળ ઉપર જ મળી જશે શુદ્ધ ગીર ગાયનું દૂધ. માટે તમારે જો કોન્ટેક કરવો હોય તો કોન્ટેક નંબર પણ અહીંયા વિડીયોમાં સાઈડમાં ચલાવવામાં આવશે. અને વનરાજસિંહ જે પદુબાના પપ્પા છે એ અને એમના ભાઈ તબેલાનું સંચાલન કરે છે. ખૂબ સારી ગાયો છે જે ચરવા ગઈ છે ડુંગરમાં, અને અહીં ફાર્મ પણ સારું છે. ક્યારેક ભડલી આવો તો મુલાકાત લેજો. તો આવા સુંદર મજાના તબેલાનું દૂધ જો આપ મંગાવવા ઈચ્છતા હો તો કોન્ટેક કરજો. શુદ્ધ દૂધ મળી આવશે અને ઘર સુધી ભાવનગર, શિહોર બધે પહોંચતું કરવામાં આવશે. તો જો આપ ગીર ગાયનું દૂધ ખાવા ઈચ્છતા હો તો આ નંબર ઉપર કોન્ટેક કરજો, આપને દૂધ પહોંચતું કરવામાં આવશે. આ છે વનરાજસિંહ બાપુ કે જેઓ આ તબેલાનું સંચાલન કરી રહ્યા છે અને આવું શુદ્ધ દૂધ, જેમાં એક પાણીનું ટીપું પણ નહીં, અને ચરતી ગાયનું ગીર ગાયનું દૂધ માટે આ તબેલાની મુલાકાત લ્યો અથવા આપેલા ફોન નંબર પર કોન્ટેક કરો. જો આપને દવા તરીકે ઘીની જરૂર હોય અથવા કોઈ ધાર્મિક કાર્યમાં વાપરવું હોય કે શુદ્ધ ઘી ખાવાના શોખીનો માટે અહીં ગીર ગાયનું શુદ્ધ ઘી મળી રહે છે. તો ઘી માટે પણ આપ કોન્ટેક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.